Arvalli જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા કિડીયાદ ગામે શિક્ષકની બદલી થતા વાલીઓ રોષે ભરાયા હતા. અરવલ્લી માલપુરના કિડીયાદ ગામે શિક્ષકની બદલી થતા ગ્રામજનો રોષે ભરાયા. કોડિયાદના ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કરી સરપંચ રમેશભાઈ ભરવાડ પોતે હાજર રહી શિક્ષકને પરત આ સ્કૂલમાં લાવવા માટે માંગણી કરેલ છે. જો આ સ્કૂલમાં રમેશભાઈ ડી શર્માની કોઈ કારણસર બદલી થતા ગ્રામજનો રોષે ભરાયા હતા. આ પ્રાથમિક શાળામાં એકસો પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ગ્રામજનોનું કહેવું છે કે જો આ શિક્ષક પાછા નહીં આવે તો અમારા બાળકો આ સ્કૂલમાં અભ્યાસ કરવા નહીં આવે. તારીખ દસ એક બે હજાર પચીસના રોજ મીડિયાએ મુલાકાત લેતા સ્કૂલમાં માત્ર છ સંખ્યા હતી. આ બાબતે કિડીયાદ ગામના વાલીઓનું કહેવું છે કે જ્યાં સુધી આ શિક્ષક આ સ્કૂલમાં હાજર નહીં થાય ત્યાં સુધી અમારા બાળકો કોઈ જગ્યાએ અભ્યાસ કરવા નહીં મોકલીએ. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.
હું કિડિયાદ ગામનો સરપંચ છું. આ સાહેબની બદલી થવામાં આખું ગામ નિરાશ છે અને આ વાલીઓ અને આ બાળકો મારા ગામના સ્કૂલમાં આવવા તૈયાર નથી. એમના મા અને બાપ ગણો તો રમેશભાઈ સાહેબ જ હતા અને કાલથી આ છોકરો બધો અમે લાલસીપુર છોડી એલોદર, માલપુર, રંભોળા એવી સ્કૂલોમાં દાખલ કરી દઈશું. જો સાહેબની સોમવાર સુધીમાં બદલી પાછી ના આવે તો આ સ્કૂલ બંધ થઈ જશે.
છોકરો આવવાનો જ નથી.